ક્યારેક જીવન આપણને એવી જગ્યાએ લાવી ઊભું રાખે છે જ્યાં આગળ કાંઈ જ દેખાતું નથી. પગલાં ભરીએ તો અંધારું, ઊભા રહીએ તો નુકસાન અને પાછા ફરીએ તો બદનામી. એ સમયે ઘણા લોકો તૂટી જાય છે, પરંતુ જે એ સમયે પોતાની અંદરની દ્રષ્ટિ બદલે છે, વિચાર બદલે છે, ત્યારે જ ઇતિહાસ સાબિત કરે છે કે જગત પણ એમની પાછળ ચાલવા લાગે છે જે વિચાર બદલે છે. આજે અમે લઈને આવ્યા છીએ એવી જ એક હૃદયસ્પર્શી વાર્તા, એક ગરીબ છોકરાની, જેની પાસે ન પૈસા હતા, ન સપોર્ટ, ન તકો, પણ હતો એક વિચાર કે એ પોતાનું જીવન બદલી શકે છે. અને એ જ વિચાર એના માટે અજવાળાનું દ્વાર બની ગયો. જો તમારું જીવન પણ અટવાયેલું લાગે છે, જો તમે પણ કોઈ આશા જોઈ રહ્યા છો, તો આ વાર્તા ખાસ તમારા માટે છે. જુઓ આખી વાર્તા અને જાણો કે કેમ વિચાર બદલો મંત્ર એટલું શક્તિશાળી છે જે તમારું જીવન ખુદ બદલાવી શકે છે. એક નાનું ગામ હતું જ્યાં વિજય નામનો એક ગરીબ છોકરો રહેતો હતો, જેનો જન્મ ફૂટપાથ પર થયો હતો અને બાળપણ ભૂખ્યા સૂઈને કાપ્યું હતું. જેના પિતાએ મજૂરી કરી પણ દારૂના નશામાં જિંદગી બગાડી દીધી હતી અને માતા ઘરના કામો અને વાસણ ધોઈને ગુજરાન ચલાવતી હતી. વિજય શાળામાં ભણતો, પણ પેટમાં અન્ન ન હોય ત્યારે શિક્ષણ શું કામનું, એવો પ્રશ્ન અવારનવાર જાગતો. છતાં પણ એના મનમાં કંઈક આગ હતી, એક આશા હતી કે કંઈક મોટું કરવું છે. એક દિવસ તેણે ગમે તે થાય પણ પોતાનું જીવન બદલવાનો નિર્ણય કર્યો. શરૂઆતમાં લોકો હસ્યા, મેણા માર્યા, પાગલ કહ્યો. લોકો કહેતા, આ જમાનો પૈસાવાળાનો છે, વિચારોનો નહીં. પણ વિજયના મનમાં કંઈક બીજું જ ચાલતું હતું. એ જાતે જ પુસ્તકાલય જતો, સાંજે મોડે સુધી પુસ્તકો અને સફળ લોકોની બાયોગ્રાફી વાંચતો અને ત્યાંથી શીખતો કે સફળતા પૈસાથી નહીં, પણ દ્રઢ નિશ્ચય, શ્રદ્ધા અને સાચા વિચારોથી આવે છે. એક દિવસ તેણે એક શાકભાજીવાળાને જોઈને વિચાર્યું કે હું પણ શરૂ કરું. એને ત્યાંથી થોડું ઉધાર લઈ રસ્તા પર એક નાનો ઠેલો મૂક્યો. બાજુમાં એક ટેબલ મૂકી પુસ્તકો અને શાકભાજી વેચવા લાગ્યો અને સાથે મોટિવેશનલ સ્ટીપ આપતો.
લોકો હંમેશા આશ્ચર્ય પામતા કે એક શાકભાજીવાળો મનોબળ શા માટે ઊંચું રાખે છે? ધીમે ધીમે વિજયની ઓળખ શરૂ થઈ. લોકો એને જોઈને કહેતા કે આ એકદમ જુદો છે. એમાંથી ઘણી બધી સ્ત્રીઓ હેલ્પ કરતી. બિઝનેસમેન અને બાળકોએ એને પોતાના ગુરુ બનાવ્યો. વિજયે ક્યારે પૈસાને લક્ષ્ય ન બનાવ્યું. માત્ર ખુદના વિચારો સુધારતો ગયો અને લોકોના વિચારો સુધારતો ગયો. એની પાસે એક પત્રકાર ઇન્ટરવ્યૂ લેવા આવ્યો. ત્યારબાદ એક લોકલ ન્યૂઝ ચેનલ આવી અને તેની વાતો સૌ કોઈ સુધી પહોંચી. એના વિચારો, એની વાતો, એનો ચમકતો ચહેરો લોકોને એની તરફ ખેંચતો. પછી તેણે એક નાનકડું મોટિવેશનલ સેન્ટર શરૂ કર્યું, જ્યાં રોજ સવારે પાંચ વાગે લોકો વ્યાયામ કરતા, ધ્યાન કરતા અને વિજયની વાતો સાંભળતા. એક સમય જ્યારે એ પાંચ રૂપિયા માટે મજૂરી કરતો હતો, આજે લાખો લોકો એના યુટ્યુબ ચેનલ વિજયથી વિજયને ફોલો કરતા. આજે એને ઓફિસમાં બોલાવાયો અને પોતાના શહેરના મેયર દ્વારા એનું સન્માન કર્યું. પણ એ બધું થયું કેમ? કેમ કે એણે પોતાનો વિચારો બદલ્યા. એણે પોતાના માટે ઊંચા વિચારો, ઊંચી દ્રષ્ટિ અને લક્ષ્યો રાખ્યા. ત્યારે જ જીવન પોતે એના પગલાં પકડીને ચાલી ગયું. અને એનો આખો મેસેજ હતો કે વિચાર બદલો, જીવન ખુદ બદલશે. એ સમજતો કે તકલીફો જીવનમાં ભાગ છે, પણ પ્રતિસાદ આપણા હાથમાં છે. એક સમયે એ શાળાના દરવાજા બહાર ઊભો રહેતો, આજે એ જ શાળામાં પ્રેરણા આપવા માટે બોલાવાય છે. એક સમયે એ ભૂખ માટે રડતો, જે આજે હજારોને ભોજન કરાવે છે. એક વખત તેને એક છોકરો મળ્યો જે માથું નમાવીને ઊભો હતો અને જિંદગીથી થાકી ગયો હતો. વિજયે માત્ર એક જ વાત કહી, મારું જીવન જોઈને પણ તું હાર માની લે તો એ તમારા વિચાર છે. તું પણ એ જ કામ કરી શકે છે જે મેં કર્યું. વિચાર બદલ. આજે એ છોકરો આઈઆઈટી મેન છે. વિજય એ સમજી ગયો કે જો આપણે જાતે ચેન્જ કરીએ તો જ જગત બદલાય છે. એના જીવનમાં ઘણીવાર દોસ્તોએ છોડ્યો, પ્રેમમાં દગો થયો, બે વાર વ્યાયામમાં નુકસાન થયું, લોકોના મજાકનો પાત્ર બન્યો, પણ એને ક્યારેય વિચાર નકારાત્મક ન રાખ્યા. જિંદગીભર સંઘર્ષમાં એક વિચાર ઝળકતો રહ્યો, મારું આ જ થઈ શકે, પણ મારો વિચાર હારવાનો નથી. એટલે એટલે જ એ આજે વિજય દેશભરમાં વિચાર બદલો જીવન બદલી જશેના લાઈવ સેશન લે છે.
એનું જીવન એ જ સંદેશ છે, એ જ પ્રકાશ છે અને આજે પણ એ જ નાનું ઘર છે. નહીં કોઈ મોટા બંગલા કે લક્ઝરી કાર, પણ દિલ મોટું છે અને વિચાર ઊંચા છે, અને એ જ તેની સાચી સંપત્તિ છે. તો મિત્રો, જો તમારું પણ જીવન અટકેલું લાગે છે, અંધારું લાગે છે, તો બહાર પ્રકાશ શોધવા ન જાઓ, અંદર વિચારોને બદલવાનો પ્રયાસ કરો. કારણ કે જેમ તમારું મન બદલશે એમ દુનિયા બદલશે. અને યાદ રાખો કે વિચાર એ જ બીજ છે અને જીવન એ વૃક્ષ છે. બીજ સારું હશે તો વૃક્ષ સારું જ હશે. તો વિચાર બદલવાનો નિર્ણય આજથી જ લો, હંમેશા માટે. આ એક એવી ગરીબ છોકરાની સાચી અને પ્રેરણાદાયક વાર્તા છે, જેની જિંદગી સંઘર્ષથી ભરેલી હતી. ભૂખ, તોફાન અને તાકાતનો અભાવ છતાં એને એક દિવસ વિચાર બદલવાનો નિર્ણય કર્યો અને એ વિચાર એના સંપૂર્ણ જીવનને ફેરવી નાખે છે. શૂન્યથી શિખર સુધીનો એ પ્રવાસ તમને પણ કહે છે કે જીવન બદલવા માટે સૌથી પહેલું પગલું છે પોતાનું મન બદલો. કારણ કે વિચાર સારા હશે તો જીવન પોતે જ માર્ગ બતાવશે. એના જીવનના સાચા કિસ્સા અને ઊંડા સંદેશોથી ભરેલી આ વાર્તા તમારું પણ મન પરિવર્તન કરી દેશે. આવી વધુ જીવન બદલતી અને હૃદયસ્પર્શી વાર્તાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ vartalokને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અહીં દરેક વાર્તા તમારી અંદર પ્રકાશ.